નમસ્કાર મિત્રો, વનિતાની વાનગીમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું મિર્ચી dhokla. જો તમે ચટપટું અને તીખું ખાવાના શોખીન હશો તો આજે હું તમને મિર્ચી dhokla બનાવવાની રીત બતાવીશ. તે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને થોડી અલગ જ રીતે બનાવીશું અને આ રીત તમને બહુ જ પસંદ આવશે. તો પ્લીઝ તમે વિડીયો છેલ્લે સુધી જોજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મિર્ચી dhokla બનાવવા માટે મેં અહીંયા 10થી 12 જેટલા મરચાં લીધેલ છે. હવે તેને વચ્ચેથી કટ કરી લો ને બીનો ભાગ કાઢી લેશું. અહીં મેં બધા મરચાં કાપીને વચ્ચેનો ભાગ કાઢી નાખ્યો છે. હવે તેને સાઈડમાં રાખીને મિક્સિંગ બાઉલમાં 1 કપ ચણાનો લોટ ઉમેરીશું. સાથે જ 3 ચમચી સૂજી પણ ઉમેરીશું. અડધી ચમચી અજમો, ચપટી હિંગ, અડધી ચમચી ખાંડ, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, થોડા લીલા સમારેલા ધાણા ઉમેરીશું. હવે થોડું થોડું પાણી ઉમેરી બેટર બતાવીશું. ધ્યાન રહે, બેટર સ્મૂથ રહેવું જોઈએ. જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરી આ પ્રકારનું મીડિયમ થીક પર બેટર બનાવીને તૈયાર કરીશું. હવે ગેસ પર એક કડાઈમાં થોડું પાણી નાખી અને તેમાં એક પ્લેટ મૂકીશું અને છલની પર થોડું તેલ લગાવી ગરમ થવા મૂકીશું. તો જ્યાં સુધી છલની ગરમ થાય છે ત્યાં સુધી બેટરમાં થોડું બેકિંગ સોડા ઉમેરીને મિશ્ર કરી લેશું. જો તમારી પાસે બેકિંગ સોડા ન હોય તો ઈનો નાખીને પણ બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો, આપણો બેટર રેડી થઈ ગયો છે. હવે એક મરચાંને બેટરમાં બોળીને સારી રીતે ડ્રાય કરી લેશું. જો તમારું બેટર ખૂબ જ પાતળો હશે તો બરોબર કોટ નહીં થાય, તેથી થોડું મીડિયમ થીક બેટર બનાવી મિર્ચીને આવી રીતના છલનીમાં મૂકતા આવીશું. અને એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે મિર્ચી મૂકતી વખતે છલની ગરમ હોવી જોઈએ, નહીંતર કોટ કરેલું લેટર નીચે ઉતરી જશે. તે માટે ગરમ હોવું જરૂરી છે. હવે તેને મીડિયમ ફ્લેમ પર 4થી 5 મિનિટ સુધી વરાળ આપવાની છે. ત્યાં સુધી આપણે તડકો બનાવી લઈએ. તો તેના માટે એક પેનમાં 1 ચમચી તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, થોડા લીમડાના પાન, થોડા ઝીણા સમારેલા મરચાં, અડધી ચમચી ખાંડ અને થોડા લીલા ધાણા ઉમેરી મિશ્ર કરી લેશું. હવે તેમાં અડધો કપ પાણી ઉમેરીશું અને પાણીને થોડું ઉકળવા દેશું. તો તમે જોઈ શકો છો, આપણો તડકો બનીને તૈયાર થઈ ગયો છે અને અહીંયા આપણા મિર્ચી ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. અને જે આપણે તડકો બનાવીને તૈયાર કર્યો હતો એ તેના પર રેડી દેશું. તો એકદમ ચટપટા અને ટેસ્ટી એવા આપણા મિર્ચી ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આ રીતથી એકવાર જરૂર બનાવજો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ફરી મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.